અત્યારે અહીંયા વૈજ્ઞાનિક ઢબે માર્કિંગ ચાલુ છે, આપ જોઈ શકો છો. આમાં લીંબુડીનું વાવેતર કરવાનું છે અને 12 બાય 15 ફૂટે આપણે વાવેતર કરીએ છીએ. એટલે કે આ ખીપા છે, અહીંથી આ ખીપાની વચ્ચેનું ડિસ્ટન્સ છે 15 ફૂટ અને અહીંથી આ લાઈન વચ્ચેનું ડિસ્ટન્સ છે 12 ફૂટ. અત્યારે જગ્યા ભીની છે એટલે બહુ આમ ખીપા લાગત ખોડાઈ ગયા છે, દેખાય નહીં. જો આપ પણ નવો બગીચો બનાવવા માગતા હોય અને એનું વૈજ્ઞાનિક ઢબે વાવેતર કરવા માગતા હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. Greenland agri clinic, ખેતીનું આધુનિક દવાખાનું, રાજકોટ. 9723135955. ધન્યવાદ.